ભુજના ભાનુશાલી નગર અને રઘુવંશી નગર વિસ્તારમાં વર્ષો જૂનો અવરજવરનો મુખ્ય રસ્તો બંધ થવાની આશંકા વચ્ચે સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ મામલે રઘુવંશી નગરના રહીશોએ એકત્ર થઈ નગરપાલિકા તંત્રને લેખિત રજૂઆત કરી રસ્તો ખુલ્લો રાખવાની માંગ કરી છે. રઘુવંશીનગરમાં વસવાટ કરતા અંદાજે પાંચસોથી છસો મધ્યમ વર્ગીય પરિવારો માટે ભાનુશાલી નગરમાંથી પસાર થતો માર્ગ એ મુખ્ય રસ્તો છે. આ રસ્તો રાજાશાહી વખતનો હોવાનું રહીશો જણાવી રહ્યા છે. તાજેતરમાં સાંસદની ગ્રાન્ટમાંથી ભાનુશાલી નગરમાં એક કમ્પાઉન્ડ હોલ બનાવવાની મંજૂરી મળી છે. રહીશોનો આરોપ છે કે જો આ હોલનું નિર્માણ હાલના પ્લાન મુજબ થશે તો રઘુવંશીનગરને જોડતો આ એકમાત્ર માર્ગ કાયમી ધોરણે બંધ થઈ જશે. સ્થાનિકોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે રઘુવંશીનગરના બાળકો ભાનુશાલી નગરની પ્રાથમિક શાળા અને આંગણવાડીમાં અભ્યાસ માટે આ જ રસ્તેથી પસાર થાય છે. આ ઉપરાંત રહીશો માટે રેશનિંગની દુકાન અને મતદાન બૂથ પણ ભાનુશાલી નગરમાં જ આવેલું હોવાથી આ રસ્તો બંધ થવાથી રોજિંદા જીવનમાં મોટી હાલાકી ઊભી થશે. રઘુવંશીનગરના રહીશોએ માંગ કરી છે કે વિકાસના કામ કે કમ્પાઉન્ડ હોલ સામે તેમને વાંધો નથી, પરંતુ તેનું આયોજન એવી રીતે કરવામાં આવે કે જેથી જાહેર રસ્તો ખુલ્લો રહે. જો તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે અને રસ્તો બંધ કરવાનો પ્રયાસ થશે તો આગામી સમયમાં તમામ રહીશો દ્વારા ઉગ્ર આંદોલન અને કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ મામલે ભુજ નગરપાલિકામાં રજૂઆત કરતી વખતે સો જેટલા રહેવાસીઓએ સહી કરી સમર્થન આપ્યું હતું.
રઘુવંશી નગરના તમામ રહેવાસીઓની જે સુખાકારી, એમનો રઘુવંશી નગરનો અમારો મેઇન રસ્તો ભાનુશાલી નગરમાંથી રઘુવંશી નગરમાં પ્રવેશ કરવાનો મેઇન રસ્તો છે, એ આપણા સાંસદ સભ્યશ્રીની ગ્રાન્ટમાંથી કમ્પાઉન્ડ હોલ બનાવવા માટે એક પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. અમે સાંસદશ્રીનું પણ ધ્યાન દોર્યું કે સાહેબ, રઘુવંશી નગરનો અમારો જે મેઇન રસ્તો છે તે આવવા જવાનો રસ્તો બંધ થઈ જાય છે. તો સાંસદ સભ્યશ્રીનું પણ અમને બહુ સારામાં સારું પ્રદાન મળ્યું છે અને સાંસદ સભ્ય દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે બે સોસાયટીમાંથી કોઈ સોસાયટીના રહેવાસીઓને તકલીફ ન પડે અને રઘુવંશી નગરનો આવવા જવાનો મેઇન રસ્તો છે એ ખુલ્લો રહે એવા આપણે પ્રયત્ન કરીશું. આજે સમસ્ત રઘુવંશી નગરના રહેવાસીઓ ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને અને પ્રાંત અધિકારી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે કે રઘુવંશી નગરના જે અમારા સૌ રહેવાસીઓ છે એ છેલ્લા પચીસ છવ્વીસ વર્ષથી ભૂકંપ પછી અમે અહીંયા જ રહીએ છીએ ને પાંચસોથી છસો રઘુવંશી નગરમાં અત્યારે રહેવાસીઓના મકાન છે. અમારું બાર બારસોનું મતદાન છે અને રઘુવંશી નગરની જે સુખાકારીની વસ્તુ છે, જેવી રીતે કે બાલ મંદિર, સ્કૂલ, કંટ્રોલની દુકાન, અન્ય જે પણ વસ્તુ અમને જોઈએ છે એ ભાનુશાલી નગર સાથે સંલગ્ન છીએ અમે અને અમારો મેઇન રસ્તો એ છે. તો અમારી સાહેબશ્રીને વિનંતી એવી હતી કે રઘુવંશી નગરનો આવવા જવાનો રસ્તો બંધ ન થાય ત્યાં કને કોમ્યુનિટી હોલ બનાવે કે અન્ય કોઈ પણ બનાવે, એના સાથે અમને કોઈ પણ વાંધો નથી, પણ જે પરંપરા રસ્તો છે રઘુવંશી નગરમાં આવવા જવાનો વર્ષોથી છે, રાજાશાહી વખતનો છે, અને રાહદારી રસ્તો એ કોઈ પણ એ સરકાર હોય કે પબ્લિક હોય કે રહેવાસી હોય, કોઈ કોનો રસ્તો કોઈ બંધ કરી શકતું નથી. અમારી રજૂઆત અને માંગણી ખાલી એટલી જ છે કે રઘુવંશી નગરનો મેન અમારો આવવા જવાનો રસ્તો છે એ બંધ ન થાય એવી સાહેબને વિનંતી કરી છે. અને સાંસદ સભ્ય દ્વારા પણ અમને કહેવામાં આવ્યું છે કે તમારી માંગ યોગ્ય છે, એનો નિરાકરણ આવશે. અને આજે સાહેબે પણ કીધું છે કે જ્યાં સુધી, એટલે સાહેબને અમે વાત કરી કે સાહેબ આની ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ છે, વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે અને ટૂંક સમયમાં કામ ચાલુ થશે, પરંતુ સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું કે જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી એ કામ ચાલુ નહીં થાય. એટલા માટે ચીફ ઓફિસર સાહેબનો, સાંસદ સભ્યશ્રીનો ને ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર નવના તમામ નગરસેવકોનો પણ ખૂબ ખૂબ આભાર. ને અમારી બે ત્રણ દિવસથી એમના સાથે પણ મિટિંગ થાય છે અને વાતચીત થાય છે. એમણે પણ કીધું છે કે આપણે સૌ સાથે બેસી અને સારામાં સારો જે રસ્તો નીકળશે એ રસ્તો કાઢશું. એટલે આજના દિવસે અમે આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે અધિકારી અને પદાધિકારી એ સૌનો અમે ખૂબ